Okay. Our our traveling group from uh, Ukraine, Russia, and Belarus. Now we in uh, India doing uh, parikram for preaching Sanatan Dharma for local people. We are going to Dwaraka step by step. Uh, uh, Surendranagar, Morbi, Rajkot, Jamnagar, Dwarka, and other cities. And we doing Harinam Sankirtana Yagya every day and book distribution.
How do you like Sanatan Dharma?
We follow Vaishnav Sanatan Dharma because it's best uh, culture in the world.
How many years you uh, know about Sanatan Dharma?
Uh, twenty years. Uh, this book changed my life. ये किताब मेरा जीवन बदल दिया.
How many people come to uh, from other country to here?
Uh, we have a big uh, community in Vrindavan, Mayapur, uh, Jagannath Puri, and uh, so many people follow this uh, Sanatan Dharma.
What is the purpose of your uh, visit about India?
Uh, we want to show this book uh, local people, and we uh, give uh, these uh, people message of our guru, uh, uh, Acharya Srila Prabhupada, who translate uh, Vedic literature and scripture for uh, different people for different countries.
Hare Krishna. આજે અમે પદયાત્રાનું આયોજન કર્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો કે રશિયાથી, યુક્રેનથી, બેલારુસથી, સર્બિયાથી વિદેશી ભક્તો આપણે અહીંયા આવ્યા છે. તો આ ભક્તો છે એ કોઈ પોલીસમાં છે, કોઈ એન્જિનિયર છે, છતાં પોતાનો દેશ છોડીને આપણા ભારતમાં આજે આપણા સુરેન્દ્રનગરમાં આવ્યા છે. શા માટે? તો આપણા સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે. આપણી જે સંસ્કૃતિ છે એ આપણે ભૂલતા જઈ રહ્યા છીએ અને વિદેશના લોકો આપણી સંસ્કૃતિ અપનાવી રહ્યા છે. આજે આપણે ધોતી કુર્તો પહેરવો હોય તો આપણને શરમ આવે છે, પણ તમે આ જુઓ છો કે પોતાનું જે પાશ્ચાત્ય જીવન, જે માંસ મટન, દારૂ, જુગાર, સ્ત્રીઓમાં જે હંમેશા રત હતા, એ આજે જુઓ છો કે ભગવાનનું નામ હરે કૃષ્ણ હરે રામ, સતત ભગવાનનું એમનું મન લીન થઈ ગયું છે. અને આપણે આપણી સંસ્કૃતિ ભૂલતા જઈએ છીએ, ખાસ કરીને આજના યુવાનો. કળિયુગ છે એટલા માટેનો પ્રભાવ છે, પરંતુ આપણે આમાંથી મુક્ત થવું પડશે. તો આપણો આ જે ઇસ્કોન મંદિર સુરેન્દ્રનગર છે એના સંચાલક છે પૂજ્ય મુરલી મોહન પ્રભુજી. તો અમે એમની નિશ્રામાં અહીંયા સેવા કરીએ છીએ અને દર રવિવારે આપણે શ્રી સરદાર પટેલ વિદ્યાલય ખાતે સાંજે સાતથી આઠ વાગ્યા સુધી ભગવદ્ ગીતા સત્સંગ થાય છે, પ્રસાદ સાથે. કોઈ બિલકુલ ફ્રી છે, કોઈ છે નહીં.
આજની આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આજની યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય છે, આપણે થોડા સમયથી જોઈ રહ્યા છીએ કે બાંગ્લાદેશમાં હિન્દુ ભાઈ બહેનો અને તથા અન્ય ધર્મના જે અલ્પસંખ્યકો છે એમની તરફ અત્યાચારો થઈ રહ્યા છે.
તો આપણે બધાએ જે આપણી સનાતન સંસ્કૃતિ છે, આપણે જે હિન્દુ ભાઈ બહેનો છે એમાં એકતા વધે. ખાલી હિન્દુઓ નહીં, વસુધૈવ કુટુંબકમ કે સમગ્ર વિશ્વમાં બધી જ જગ્યાએ શાંતિ સ્થાપના થાય એવો ઇસ્કોનનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે કે લોકો ભગવાનને ઓળખે, આપણે કોણ છીએ, ભગવાન કોણ છે અને આપણો સંબંધ શું છે, આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. તો એના માટે આ ભક્તો અમારી પદયાત્રાનો ઉદ્દેશ એ જ છે કે બાંગ્લાદેશમાં જે અત્યાચાર થઈ રહ્યા છે અને વિશ્વમાં કોઈ પણ જગ્યાએ અત્યાચાર થઈ રહ્યા છે એ બધાને શાંતિ મળે, ભગવાન બધી જે પરિસ્થિતિ છે એને સારી કરે અને બધા જ ભગવાનને પ્રેમ કરતા શીખે અને એક કૌટુંબિક એકતા, વસુધૈવ કુટુંબમની કુટુંબકમની જે ભાવના છે એ આપણે ઉજાગર કરીએ. તો આ પદયાત્રાના માધ્યમથી અમે એ સંદેશ ફેલાવવા માગીએ છીએ. અને કલયુગમાં હરિનામનું જે કીર્તન છે એનાથી મોટી કોઈ સારી સંકીર્તન યજ્ઞ નથી. ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે સંકીર્તન યજ્ઞ એ દરેક વસ્તુનો ઉપાય છે. એટલા માટે અમારો આ પદયાત્રાનો ઉદ્દેશ્ય છે.
हरे कृष्णा। हम इस्कॉन सुरेंद्र नगर वासी जो है, ये बांग्लादेश में जो हलचल मच रहा है, अत्याचार हो रहा है हिंदुओं पर और माइनॉरिटीज़ पर, उसके लिए हमने आज पदयात्रा निकाला है। आप देख सकते हो बैनर्स यहाँ पे सब बांग्लादेश को लेकर हम बैनर्स निकाल रहे हैं ताकि ये सरकार तक पहुँचे और सरकार कुछ ऐसा उपाय निकाले ताकि कुछ वहाँ पे शांति और शांति की स्थापना हो। खास करके हमारा उद्देश्य ये है कि घर घर तक भगवत गीता का उपदेश पहुँचे और सब लोग भगवत गीता पढ़े। भगवत गीता पढ़ने से एक उत्साह आता है, जोश आता है और होश भी आता है और जीवन सुधर जाता है।
कितने लोग बाहर के देश से आए?
एक आठ आठ दस लोग बाहर के देश से आए।